નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને ખાસ કરીને એનાલિસિસ થતું હોય છે મેચ પહેલાં અને મેચ પત્યા પછી પણ આપણે ટીમોનું પ્રદર્શન કેવું રહ્યું એના વિશે પણ ચર્ચા કરતા હોઈએ છીએ. અને આજની મેચની જો વાત કરીએ તો આજે ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ, આ બંને મેચો ક્યાંક નબળી ટીમો કહી શકો કે પછી પોઈન્ટ ટેબલ ઉપર નીચા નીચેના સ્થાનની ટીમો કહી શકો, પરંતુ કઈ ટીમ કોના કરતાં વધારે મજબૂત એ પણ જાણવું જરૂરી છે, કારણ કે દિલ્હી સામે દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને ઓગણએંસી રનની અંદર ઓલ આઉટ કરી દીધું. સૌથી લોએસ્ટ સ્કોર જે આઈપીએલનો બન્યો એ પણ ઇતિહાસ રચાઈ ગયો. તો શું દિલ્હી કેપિટલ્સ મજબૂત છે, દિલ્હી મજબૂત છે? બીજી વાત, દિલ્હી ક્યાંક હૈદરાબાદ સામે ઘૂંટણે પડી જાય તો શું પરિસ્થિતિ છે આઈપીએલની અને બંને માટે જીત કેટલી મહત્વની છે આજની મેચની દ્રષ્ટિએ જો વાત કરીએ તો? ગઈકાલની મેચ ખૂબ જ રોમાંચક રહી, જે રીતે સીએસકે અને લખનૌ વચ્ચેની મેચ રહી. સ્ટોઇનિસ જોરદાર રમી ગયા, ગાયકવાડ રમ્યા, સદી બંને ફટકારી. આવી મેચની ક્યાંક પ્રેક્ષકો અપેક્ષા રાખતું હોય છે. આવી મેચ જોવા માટે સ્ટેડિયમની અંદર લોકો જતા હોય છે. આવી મેચ જોવા માટે લોકો ટીવી સાઇટ ઉપર કે પછી અન્ય અન્ય કોઈ માધ્યમોથી પણ લગાતાર મેચો જોતું હોય છે. પરંતુ જે રીતે ગુજરાતનું સતત પરફોર્મન્સ જોઈએ છે, લો સ્કોરિંગ મેચ, નીરસ મેચ, અને આ વચ્ચે આજની મેચ કેવી રહેશે આ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે દિલ્હીના મેદાન પર ગુજરાત અને દિલ્હીની સમદુખિયારી ટીમો ટકરાશે. બંને ટીમો પોઈન્ટ ટેબલ પર ગડથોલિયા ખાઈ રહી છે. ગુજરાત એક તરફ દિલ્હી સામે નેવ્યાસીમાં જ ઓલ આઉટ થઈ જાય છે, તો દિલ્હી ક્યાંક હૈદરાબાદ સામે ઘૂંટણિયા ટેકવી દે છે. ગુજરાતે અત્યાર સુધીમાં આઠમાંથી ચાર મેચો જીતીને આઠ પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલ પર છઠ્ઠા ક્રમે છે, જ્યારે દિલ્હી પણ આઠમાંથી ત્રણ મેચો જીતીને આઠમા ક્રમે છે. દિલ્હી માટે પૃથ્વી શો અને વોર્નર મોટો સ્ટાર્ટ આપવામાં નિષ્ફળ ગયા છે, જ્યારે ગુજરાતના ઓપનર ગિલ અને સાહા પણ સાતત્ય બતાવી શક્યા નથી. ગુજરાતના ટેવટિયા અને દિલ્હીના મેકગર્ક સારા ફોર્મમાં છે. ગુજરાતને જીતવા માટે મોટો સ્કોર જોઈશે. આ જ મેદાન પર દિલ્હી સામે હૈદરાબાદે બસો છાસઠ રન બનાવીને બોલિંગ ડિપાર્ટમેન્ટને બેકફૂટ પર કરી દીધું હતું. ગત મેચમાં ગુજરાતના બોલર્સે શાનદાર પ્રદર્શન કરીને મેચને જીતાડી હતી, જ્યારે ગુજરાતના દિલ્હીના બોલરોએ સસ્તામાં આઉટ કરી દીધા હતા. બંને ટીમો માટે જીત જરૂરી છે, એટલે મેચ રોમાંચક બનવાની શક્યતાઓ છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, સ્વાભાવિક રીતે પહેલો પ્રશ્ન એ થાય કે કઈ ટીમ કોનાથી મજબૂત, પરંતુ એ પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે બંને ટીમો માટે આજની મેચ કેટલી અગત્યની છે. ખાસ કરીને ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે જે મેચ રમાશે, બંને ટીમો શું આપણે નબળી ટીમ કહી શકીએ કે પછી બંને ટીમો નીચેના સ્થાન ઉપર છે પોઈન્ટ ટેબલ ઉપર એટલા માટે આપણે એને નબળી કહેવી, કે પછી પરફોર્મન્સની દ્રષ્ટિએ આપણે એને નબળી કહી રહ્યા છે? અને રોમાંચની એક દ્રષ્ટિથી વાત કરીએ તો પ્રેક્ષકો એ અપેક્ષા રાખતા હોય છે કે રોમાંચ મળે મેચમાં. શું લાગી રહ્યું છે, આજે કેટલો રોમાંચ રહેશે?
પહેલી વસ્તુ એ કે આઈપીએલની લગભગ મોટાભાગની મેચો રોમાંચક થઈ છે. એમાં નેવ્યાસી નેવ્યાસી રનમાં જે આઉટ થઈ ગયું ગુજરાત, એ પણ એમાં સામેલ છે. કારણ કે જ્યારે આવી ઘટનાઓ ઘટે છે, એટલે કે લો સ્કોરિંગ મેચો થાય છે, ત્યારે એવું તો હોતું નથી કે ખેલાડીઓમાં ક્ષમતા નથી, પણ તે ઓન that particular day એ ખેલાડીઓનું પ્રદર્શન એટલું સારું રહેતું નથી. Gujarat Titans is not an ordinary team. મારી દ્રષ્ટિએ આ ટીમમાં પોટેન્શિયલ છે. ખેલાડીઓ કોઈ ખાસ બદલાયા નથી એક ખેલાડીને બાદ કરતા. દરેકે દરેક ખેલાડી પાસે એક રમવાની ક્ષમતા છે, સારું રમી શકે છે, સારું પ્રદર્શન કરી શકે છે. અત્યારના તબક્કે આપણે જોઈએ તો અત્યાર સુધીની સ્થિતિમાં એનું એટલું સારું પ્રદર્શન આપણને જોવા મળ્યું નથી. ધારો કે આઠમાંથી ચાર મેચો ગુજરાતે જીતી છે, એટલે કે પચાસ ટકા મેચો જીતી છે, પચાસ ટકા મેચો હારી છે. એની સાથે નેગેટિવ નેટ રન રેટ છે, એટલે આમ જોવા જઈએ તો બધી રીતે થોડું પુશ થઈ ગયું છે ગુજરાત. દિલ્હીની આપણે વાત કરીએ તો Delhi again it is a team which which is never in a race. Like તમને એમ થાય કે આ ટીમ રેસમાં છે નહીં, તે છતાંય અમુક અમુક જે મેચો છે એ જીતી આવે અને એ જીતીને જે કોઈ ફાઇનલમાં ફાઇનલ ફોરમાં જનારી ટીમો હોય એનો પગ ખેંચીને એને નીચે લાવે. તો આ શક્યતાઓ અહીં આગળ આપણને જોવા મળે છે. આજની મેચ બંને ટીમો જ્યારે નીચલા ક્રમે છે, પણ ગુજરાત ટાઇટન્સ ટીમ જે છે એ બે હજાર બાવીસની ચેમ્પિયન છે, બે હજાર ત્રેવીસની રનર્સઅપ છે અને બે હજાર ચોવીસમાં રમી રહી છે. એટલે હજુ એમની ચેમ્પિયનશિપ માત્ર બે વર્ષની અંદર જૂની જ છે, એટલે એને કોઈ રીતે નબળી આંકવાનો સવાલ ઉપસ્થિત થતો નથી. હા, કઈ રીતે મેચ આગળ વધે છે અથવા તો કઈ રીતે એમાં બીજા ઇન્ગ્રેડિયન્ટનું ઇન્ક્લુઝન થાય છે. બીજા ઇન્ગ્રેડિયન્ટ એટલે એની અંદર છે કેપ્ટનશીપ, એની અંદર છે તમારી રન કરવાની ક્ષમતા, પાર્ટનરશિપ કરવાની ક્ષમતા. આ પરિસ્થિતિઓ પણ તમારે જોવી પડે. એટલે અહીંયા આગળ બેટર્સ જે છે એ બેટર્સને પોતાનું એનો વર્ચસ્વ જમાવવા માટેની કોશિશ કરવી પડશે. એટલે પહેલી વસ્તુ એ કે ગુજરાતની ટીમ નબળી ના કહી શકાય, કારણ કે એના રેકોર્ડ્સ બે વર્ષના જ બહુ જબરજસ્ત છે. લાસ્ટ યર પણ રનર્સ રનર્સ અપ ટીમ હતી. Now coming to Delhi again, દિલ્હીની આપણે વાત કરીએ તો પૃથ્વી એબ્સોલ્યુટલી કંઈ આપણને એવું કંઈ સ્પાર્ક એમાં એની બેટિંગમાં જોવા નથી મળ્યો હજુ સુધી કે જેનાથી પાવર પ્લેમાં વિકેટો પડી જાય છે, મોટો સ્કોર થતો નથી. Warner on the other end is also total failure this year. મેકગર્ક કરીને એક નવો ખેલાડી આવ્યો છે. I think he is drawing the attention. એ જબરજસ્ત અત્યારે રમી રહ્યો છે. એની સાથે પછી પંત છે, સ્ટબ્સ છે, પોરેલ છે, અક્ષર છે, સુમિત કુમાર છે અને બાકીના જે ખેલાડીઓ કુલદીપ યાદવ, નોરજે, મુકેશ કુમાર અને ખલીલ અહેમદ. અહીં આગળ બોલિંગ ડિપાર્ટમેન્ટ દિલ્હીનું મારી દ્રષ્ટિએ સારું કહી શકાય, કારણ કે જે પ્રકારની બોલિંગ ખલીલ નાખી રહ્યો છે અત્યારે અથવા તો મુકેશ કુમાર જે રીતે નાખી રહ્યા છે એ કાબિલે તારીફ છે, કારણ કે આ બે ખેલાડીઓ આ વખતે આ સિઝનમાં અત્યાર સુધી ખૂબ સારી બોલિંગ કરી છે. નોર્જે બહુ જ એમને માર પડ્યો હતો, પણ તે છતાંય હજુ ટીમમાં છે અને બની શકે કે every day is not Sunday, એટલે દરેક વખતે મેદાન ઉપર ઉતરે કોઈ ખેલાડીને એને માર જ પડે એવું શક્ય નથી હોતું. Kuldeep Yadav, the man who can turn the table upside down, ગયા વખતે ચાર વિકેટો લીધી હતી અને બહુ શાનદાર પ્રદર્શન કર્યું હતું અને ક્યાંક ને ક્યાંક ટીમને જો વિજય અપાવવો હોય તો તમારે આ તમારા ઇન્ગ્રેડિયન્ટ છે જોડવા પડે. ઇન્ગ્રેડિયન્ટ ઇન the sense કે તમારી પાસે બે સ્પિન બોલર્સ છે, કુલદીપ યાદવ અને અક્ષર પટેલ. એનો ક્યાં ઉપયોગ કરો છો, કેવી રીતે ઉપયોગ કરો છો એ બહુ અગત્યનું છે. તમારી પાસે ફાસ્ટ બોલર્સના ઓપ્શન છે. તો હું માનું છું કે દિલ્હી અને ગુજરાત આ બંને ટીમોએ પોતપોતાના રિસોર્સિસનો મેક્સિમાઇઝ યુઝ, મેક્સિમમ યુઝ કરવાનો છે. They to maximize their resources અને એ જો કરવામાં આવશે તો આ બંને ટીમોમાં ક્ષમતા છે. દિલ્હીની ટીમને આપણે ઓછી તો ના જ આંકી શકાય, કારણ કે એ ટીમ પણ સારું રમી, પણ ઓન ગિવન ડે એ ટીમ બહુ જ ખરાબ રીતે હારી પણ જાય છે, જે આપણે હૈદરાબાદ સાથે જોયું. ગુજરાત હારી જાય છે, આપણે ગુજરાતમાં જોયું. આજે એક એવો મોકો છે કે ભાઈ ગુજરાતને એમ છે કે ગુજરાત અમારા મેદાન ઉપર અમને તમે આવીને હરાવ્યા છે તો અમે તો દિલ્હીમાં આવીને તમને હરાવીશું. શું આ શક્ય છે અને શું આ બની શકે છે કેમ, એના ઉપર આજની આખી મેચ રહેશે. રોમાંચ એટલા માટે છે, દિલ્હીને કોઈ પણ હિસાબે બે પોઈન્ટ્સ મેળવવા છે, આગળ આવવું છે, that is one thing. Gujarat ટાઇટન્સને કોઈ પણ સંજોગોમાં ટોપ ફોરમાં આવવું છે, they wanted to come in top four. એટલે આ જે એક એકબીજાની વચ્ચે કટ્ટર હરીફાઈ છે એ હરીફાઈ મેચને રોમાંચક બનાવશે. અને આપણે લો સ્કોરિંગ મેચ પણ જોઈ છે, તો બની શકે કે ફિરોઝ શાહ કોટલાના મેદાન ઉપર જે રીતે આપણને ફાસ્ટ બેટિંગ જોવા મળે છે, તો I think આજે સારો સ્કોર ગુજરાત કરે અને મેચ જીતે એવી શક્યતા નકારી ના શકાય. જી
બિલકુલ, આ જ મેદાન ઉપર બસો ને છાસઠ રન હૈદરાબાદે ફટકાર્યા છે અને આ જ પરિસ્થિતિ ક્યાંક અપેક્ષા તો એ જ રાખીએ છીએ કે આપણે હાઈ સ્કોરિંગ મેચ જોવા મળે, પરંતુ જ્યારે પ્લેયરની વાત કરીએ કે પ્લેયર ફોર્મમાં ના હોય એટલે એ પણ એક સવાલ ઊભો થાય કે ગુજરાતની વાત કરીએ ખાસ કરીને તો ગુજરાતમાં ગિલ અને સહા એ ફોર્મમાં નથી જોવા મળતા, એક સાતત્યપૂર્ણ જે એક બેટિંગ જોવા મળે એ નથી મળી રહી. સાથે સામે પક્ષે દિલ્હીની જો વાત કરીએ તો દિલ્હીમાં પૃથ્વી છે, વોર્નર છે, એ ક્યાંક આઉટ ઓફ ફોર્મ થઈ ચૂક્યા છે. તો આની ઇમ્પેક્ટ ઘણી વખત આખી ટીમ ઉપર પડતી હોય છે અને આ અસર કેટલી કરે ટીમ ઉપર?
સી, તમે કીધું બહુ સાચું કહ્યું, કારણ કે સમગ્ર ટીમનું જે કોમ્બિનેશન હોય એ કોમ્બિનેશન અલગ અલગ ઇન્ગ્રેડિયન્ટથી બનાવવામાં આવે. Opening batters, middle order batters, lower middle order batters અને બોલર્સ. હવે ટોપ ઓર્ડર બેટર્સનું કામ એ છે કે એને શરૂઆતની છ ઓવર્સમાં માત્ર બે જ ખેલાડી જ્યારે સર્કલની બહાર હોય તે વખતે સૌથી વધુ રન મારવાના. એટલે એની પાસે એક એવી ક્ષમતા હોય કે જે ખેલાડીના ફિલ્ડરના માથા ઉપરથી રમી શકે એવા ખેલાડીઓ અહીંયા ઓપનિંગ બેટ્સમેન તરીકે વધારે થાય. પાવર પ્લેમાં જો વિકેટો પડી ગઈ હોય તો પછી મિડલ ઓર્ડરની વારી આવે છે કે middle order has to take care કે એનાથી વધારે વિકેટો ના પડે અને સાથે સ્કોર પણ બને. તો આ એક મિડલ ઓર્ડરનો એક છે પ્રભાવ. ત્યાર પછી લોઅર મિડલ ઓર્ડરના what do they do? તો ખેલાડીઓ આઉટ થતા હોય, પાંચ રન બાકી હોય, બે બોલ બાકી હોય, તો એ વખતે આ લોઅર મિડલ ક્લાસ જે છે એની અંદર એ ખેલાડીઓ આવે છે. તો અહીંયા આગળ તમે જુઓ તો એમનું જે ઇમ્પોર્ટન્સ છે સમગ્ર મેચમાં સૌથી વધારે હોય છે. ઓપનિંગવાળો સરસ ઓપનિંગ કરી આપે, મિડલ ઓર્ડરવાળો સરસ મિડલ ઓર્ડર એ કરે, પણ થોડુંક છેટું પડી જાય તે વખતે તમારા લડવૈયાઓ જે છે છેલ્લે ત્રણ ચાર જણા એ કામમાં લાગે અને એકાદ ચોગ્ગો કે બે ત્રણ ચોગ્ગા ફટકારીને મેચને જીતાડે. તો આ બધા ઇન્ગ્રેડિયન્ટ એક સાથે એક તરફ ટ્રાય કરવા જોઈએ, જે ગુજરાત ટાઇટન્સમાં ગયા વર્ષ સુધી હતા. અગેન આપણે એમ કહેવું પડે કે શુભમન ગિલની કેપ્ટનશીપનો પ્રભાવ છે એમની બેટિંગ પર તો દેખાઈ આવે છે. આ વખતે જે રીતે સ્થિતિઓ ચાલી રહી છે એ ક્યાંક ને ક્યાંક એની પરિસ્થિતિ ગંભીર જ છે. હવે જ્યારે તમારી પાસે આ બંને ટીમોના બેટર્સ જે છે એ બેટર્સ આટલું એનો પ્લસ માઇનસ એમનું થાય છે જ, તો આપણે એ જ અપેક્ષા કરવાની કે આ જે પર્ટિક્યુલર મેચ છે એ પણ એવી જબરી થાય. તમારે ઓપનિંગના જે બેટર્સ મેં તમને વાત કરી એ જો ના બને, ના રમે તો સ્વાભાવિક રીતે એનો જે ભાર છે મિડલ ઓર્ડર ઊભા આવે, એટલે ત્રણ ચાર પાંચ ખેલાડી પર આવે. ત્રણ પાંચ ત્રણ ચાર પાંચમાંથી એકાદે થાય તો પછી સાત આઠ ને નવ ખેલાડીનો નંબર લાગે. એટલે એ પરિસ્થિતિમાં જોઈએ તો, અને જે તમે કહ્યું કે પૃથ્વીનો વોર્નર નથી રમતા, એ રીતે સામે જ બી ગિલ અને શાહ પણ નથી રમતા. એટલે બહુ અગત્યની વાત છે કે તમારી પાસે બંને ટીમો એ સેમ મિસ્ટેક કરે છે.
ગિલને Saha is also not able to deliver, તો આ બાજુ આ લોકો ડિલિવર નથી કરતા. તો લગભગ એમ જોવા જઈએ તો પછી સરખી બની જાય ટીમ કે ભાઈ ચલો, આ તો બંને ટીમો આવી છે. તો હું માનું છું કે આજે આ બધા જ ખેલાડીઓ રમે, એટલે ટોચના ચાર ખેલાડીઓ એટલીસ્ટ રમે, કારણ કે જો મોટો સ્કોર જોવો હોય, જો મજા મીન્સ કે રોમાંચ એ કરવો હોય તો સ્કોર મોટો થાય તો સારું. અને સ્કોર મોટો થવા માટે શરૂઆતની છ ઓવર સૌથી મહત્ત્વની છે, એ આપણે ભૂલવું ના જોઈએ.
બિલકુલ, પાવર પ્લેની જે છ ઓવર્સ છે એ સૌથી મહત્ત્વની છે, કારણ કે બાઉન્ડ્રીની અંદર અંદર જે પ્લેયરો હોય એટલે સૌથી વધુ રન એ ઓવર્સની અંદર ફટકારવામાં આવતા હોય છે. અને ખાસ કરીને પણ ગુજરાતની જો અશોકભાઈ વાત કરીએ તો એક ભય ક્યાંક ગુજરાતના તમામ પ્લેયરોને હોઈ શકે, કારણ કે ગુજરાતની અંદર આવીને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ જ દિલ્હીના બોલર્સોએ ગુજરાતને ઘૂંટણીયા કરી નાખ્યા હતા, નેવ્યાસી રનની અંદર ઓલ આઉટ કરી દીધા હતા. એક ચાન્સ આપે, શરૂઆતમાં વાત કરી કે એક ચાન્સ છે કે ભાઈ તમે અમારા ત્યાં આવીને અમને હરાવે તો અમે તમારા ત્યાં આવીને તમને હરાવીશું, પણ એના માટે એક જુસ્સો જોયો છે, એના માટે એક આક્રમકતા જોઈ છે, જે આપણે ચર્ચા અગાઉ પણ કરી ચૂક્યા છે કે ગુજરાતના પ્લેયરોમાં એ આક્રમકતા, એક જુસ્સો નથી દેખાતો. તો શું ડરવું જરૂરી છે કે પછી ફાઇટ બેક થશે આજે?
નહીં, see, Gujarat is a champion team again, let me tell you, કારણ કે એવી ટીમ નથી કે એકાદ પરાજયથી એ પરાસ્ત થઈ જાય અથવા તો. હા, એક વાત ચોક્કસ છે કે શુભમન ગિલે એન્શ્યોર કરવું પડશે કે ટીમ સ્પિરિટ બને, કારણ કે જે અત્યારે તકલીફ છે એ અલગ અલગ ખેલાડીઓ અલગ અલગ રીતે રમે છે, પોતપોતાની રીતે રમતા હોય એવું ક્યાંક લાગે છે. એ ક્યાંક લાગવું જોઈએ નહીં. ગિલ અને શાહ સારું રમે, પછી સાંઈ સુદર્શન, ઓમરજાઈ છે, મિલર છે, ત્યાં સુધીના બેટર્સ સારું રમે તો એ વધારે સારું, કારણ કે ત્યાર પછી જે રમે છે એ ખેલાડીઓ એક બોલર તરીકે પણ એમની ભૂમિકા હોય છે. તેવટિયા છે, ત્યાર પછી રાશિદ છે. તો આ કરતાં જો ઓપનિંગ પ્લેયર્સ જે છે એ સારું રમે, કારણ કે જો બેઝ તમારો સારો હશે તો તમારી ઇમારત સારી અને મજબૂત હશે. એટલે ક્યાંક જરૂરી છે કે તમે એ રમો. અચ્છા, બીજું, બેટર્સ ગુજરાતના કોઈ ડરવાનો સવાલ તો પેદા નથી થતો, પણ હું માનું છું કે એ જનૂન, એ જુસ્સો ને એ આક્રમકતા આવવી જોઈએ કે જ્યારે તમને અંદરથી એમ લાગે કે come on, come what may, હું આ મેચ જીતીશ જ. એ ક્યાંક જનૂન આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે it is missing in Delhi's team, it is missing in Gujarat team, અને એ ક્યાંક ને ક્યાંક બહુ જ મોટો તફાવત બની જાય, ડિફરન્શિએટર બની જાય. આજની મેચમાં કેપ્ટન ઇનિંગ રમવાની હોય, ધારો કે ટોચના ખેલાડીઓની વાત કરવાની, તો પૃથ્વી અને વોર્નર અને આ બાજુ ગિલ અને સાહા. જેનું, સી, અત્યારે તો આપણને ખબર નથી મેચની, પણ જેનું બી આવશે, ઓપનિંગ કરશે, મીન્સ કે જે બેટિંગ કરશે, ધે'લ ટ્રાય ટુ પુટ બસો રન, કારણ કે હવે બસો રન તો ક્રાઇટેરિયા બની ગયો અત્યારે, બીજું કંઈ એનાથી ઓછું કશું ચાલે નહીં. તો હું માનું છું કે એક એ વસ્તુ છે કે જેથી કરીને એક સારામાં સારો સારામાં સારો સ્કોર આપણને જોવા મળે અને સારી રમત જોવા મળે.
બિલકુલ. આપે એક પ્લેયરની વાત કરી કે મેકગર્ક જે દિલ્હીમાં સારું એવું રમી રહ્યા છે. ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં ટેવટિયા છે, સામે વાત કરીએ તો બંને ખેલાડીઓની એક કન્સિસ્ટન્સી જોવા મળી રહી છે, એક સાતત્યપૂર્ણ પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. આ બંને ખેલાડીઓના ખભા ઉપર બંને ટીમોને ક્યાંક તારવાનું એક પ્રેશર હશે કે પછી આ બંને મેચને એક પોઈન્ટ ઉપર લઈ જશે વ્યવસ્થિત?
સી, તમારી વાત બહુ સાચી છે. જે આપણે જોઈ રહ્યા છે કે જે પ્રદર્શન અત્યાર સુધી થાય છે, means it is not up to the mark. આપણને બી નથી મજા આવતી કે ગુજરાતના મેદાન ઉપર ગુજરાતની ટીમ નેવ્યાસીમાં ઓલ આઉટ થઈ જાય, તો ક્યાંક things are not going the right way. તમે જે બે ખેલાડીના નામ દીધા, McGurk is really very very good batter અને જે રીતે છગ્ગા મારે છે, જે રીતે રમે છે, જે રીતે you know એક ઇન્સ્ટિંક્ટ છે એનામાં, કિલિંગ ઇન્સ્ટિંક્ટ, એ કિલિંગ ઇન્સ્ટિંક્ટ ક્યાંક આપણને જોવા મળે છે અને એના કારણે he scores runs much much faster than anybody else. Similar, તેવટિયાની ભૂમિકા બદલાઈ ગઈ છે. તેવટિયાની ભૂમિકા પહેલાં ઓલરાઉન્ડરની હતી, એક બોલર તરીકે એને ટીમમાં લેવામાં આવ્યો, તો હવે એક બેટ તરીકે, બેટ બેટ્સમેન તરીકે એસ્ટાબ્લિશ થઈ ગયો. આ એક ખેલાડીની કન્સિસ્ટન્સી, એક મેકગર્કની કન્સિસ્ટન્સી, આ બંને ખેલાડીઓની કન્સિસ્ટન્સી બંને ટીમો માટે સારી છે, કારણ કે કોઈક એવો ખેલાડી તમારે જોઈએ કે જે તમારી સાથે ઊભો રહે અને એ ટીમને કેરી ફોરવર્ડ કરે. તો હું માનું છું કે આ બંને ખેલાડીઓ ઉપર ભાર રહેશે. તમે કહ્યું એ સાચું છે કે ભાઈ, આખી ટીમનો ભાર એની ઉપર આવે છે, પણ તમે ઓપનિંગ બેટર હોય તો તમારી પાસે પ્રેશર હોય, તમે સાતમા ક્રમે આવતા હોય તો તમારી પાસે એ પ્રેશર ના હોય કે જે પ્રેશર એક ઓપનિંગ બેટર પાસે હોય. અત્યારે ધારો કે ફોર્મમાં છે, સારું રમશે, કોઈ સવાલ નથી, પણ કદાચ જો ના પણ રમે, ક્યાંય આઉટ થઈ જાય, તો એવું ના થાય કે તમે એને એનો એમ કહો કે યાર, તું આટલું રમ્યો નહીં, કારણ કે એની જે ભૂમિકા ટીમમાં અલગ છે. You have been given the another assignment of opening અથવા તો બીજી જગ્યાએ કેવી રીતના તમારે આ કામ કરો કે આ કામ કરો, એ વધારાનું કામ જે છે એ તમને આપવામાં આવે છે. એટલે અહીંયા બહુ જરૂરી છે કે આ બે ખેલાડીઓ તો ફોર્મમાં રહે જ અને સાથે સાથે ટીમ પણ એમનું જોઈને શાનદાર ફોર્મમાં આવી જાય.
બિલકુલ. સાથે લાસ્ટ મેચની જો વાત કરીએ તો ગઈ મેચમાં ગુજરાતના સ્પિનરોનો એક દબદબો જોવા મળ્યો હતો અને મેચ જીતી હતી ને જે પ્રદર્શન ગુજરાતના સ્પિનરોએ બતાવ્યું હતું અને સામે પક્ષે દિલ્હીના બોલર્સ હૈદરાબાદ સામે ઘૂંટણે પડી ગયા. તો આ પરિસ્થિતિની અંદર જ્યારે બોલિંગની દ્રષ્ટિએ જ્યારે વાત કરીએ બંને ટીમોનું, તો કઈ ટીમ વધારે મજબૂત જોવા મળી રહી છે અને કઈ ટીમનું આજે ક્યાંક પ્રભુત્વ વધારે જોવા મળે?
સી, બેઝિકલી અત્યારની સ્થિતિની અંદર તમે કહ્યું કે એક ઘૂંટણીએ પડે છે અને એક આઉટ કરે છે. હા, that that shows the you know કેવી રીતે કેવી આ ક્રિકેટની રમત કેટલી અનિશ્ચિત છે એ બતાવે છે કે તમે એક આ એ ચેમ્પિયન ટીમ છે કે જે બે વર્ષ પહેલાં ચેમ્પિયન હતી, ગયા વર્ષે રનર્સ હતી, આ વખતે એની વિકેટ જલ્દી પડી જાય છે. તો એ વસ્તુ ચોક્કસ છે કે ભાઈ, તમારે વિકેટ તમારી કેટલી ટકે છે અથવા તો કેટલું સારું તમે રમી શકો છો.
એના ઉપર આધાર છે. અહીંયા અગેન કહેવાનું મન થાય કે જે ગુજરાતની ટીમ છે, એ ગુજરાતની ટીમમાં માત્ર એક ખેલાડીના જવાથી કોઈ ફેર પડતો નથી. પહેલી વાત, સાઈ સુદર્શન, ઓમરજાઈ, મિલર, શાહરૂખ, આ જે ખેલાડીઓ છે એમનું ફોર્મ ક્યાં છે, એ કેમ રમી શકતા નથી, શું એમને તકલીફ છે? I think Shubman Gill will have to take a call on people, you know one to one તમારે કરવું પડશે, બેસવું પડશે, એને કહેવું પડશે કેમ કેમ નથી પરફોર્મન્સ આવતો, એ કરો. સામે જ્યારે દિલ્હીની વાત કરો તો Delhi has a similar problem. ત્યાં મેકગર્ક એક છે, અહીંયા આગળ તમારી પાસે એક તેવટિયા છે, આ બંને જણા રમે છે. અહીંયા આગળ પણ તમે દિલ્હીમાં જુઓ તો જો એમને જીતવાની જરા પણ ઇન્ટેન્શન્સ હશે તો ઓપનિંગ પેર સારી રમવી જોઈએ, કારણ કે પાવર પ્લેની અંદર રમવાનું છે, પ્લસ શરૂઆતની છ ઓવર રમવાનું છે, એટલે it is very difficult કે એ ત્રણ ઓવર તમે કઈ રીતે સામનો કરો છો. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો બંને ટીમોની જો વાત કરીએ તો આ બંને ટીમોના ખેલાડીઓની તમે કીધું તેવટિયા અને મેકગર્ક એ જોરદાર છે, પણ એની સાથે સાથે અન્ય ખેલાડીઓ પણ એને પાર્ટનરશિપ બનાવવાની તક આપવી પડે તો જ એ ટીમ જીતી શકે. તો અહીંયા એ રીતની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો થોડી આપણને ગુજરાતની ટીમ પણ સારી લાગે છે, થોડી આપણને દિલ્હીની ટીમ પણ સારી લાગે છે, એવરેજ જોવા તો બંને સારી લાગે છે, પણ ચેમ્પિયન ટીમ ચેમ્પિયન ટીમ છે, હજુ સુધી ત્યાં છે જ. એટલે હું માનું છું કે થોડુંક દિલ્હી તરફ દિલ્હી તરફી ઝુકાવ જોવા મળે મેચમાં એવું લાગી રહ્યું છે.
બિલકુલ દર્શક મિત્રો, દિલ્હી તરફનો એક ઝુકાવ ક્યાંક આજની મેચમાં જોવા મળી રહ્યો છે, પરંતુ પરિસ્થિતિ મેચ કહેવાય છે કે પ્રિડિક્ટ ના કરી શકો, અનપ્રિડિક્ટેબલ ગેમ છે અને આઈપીએલની તો તમામ મેચો ક્યાંક છેલ્લા છેલ્લા બોલ સુધી આપણે જોઈ છે, છેલ્લા છેલ્લા બોલ સુધી મેચ જતી હોય છે અને પરિણામ પલટાઈ જતું હોય છે. હવે વાત કરીએ કે તેવટિયાને સપોર્ટ કરવા માટે ટોપ ઓર્ડરની જો વાત કરીએ, મિડલ ઓર્ડરની વાત હોય કે પછી ટોપ ઓર્ડરની વાત હોય, તમામે જો એક સપોર્ટ તમામનો એક સપોર્ટ મળે તો લોઅર ઓર્ડર મજબૂત રીતે ક્યાંક રમી શકે, બેબાક રીતે રમી શકે કે બેક ઓફ રીતે રમી શકે. ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો મિલર છે, શાહરૂખ છે, સાહા છે, ગિલ પાસે ક્યાંક અપેક્ષાઓ ગુજરાતના જે ફેન્સ છે એમને પણ છે, સાથે સાથે જે ક્રિકેટ ચાહકો છે ને ગુજરાતનું જે આપે શરૂઆતમાં વાત કરી કે ગુજરાત હજુ એના વરસ એટલા નથી થયા, પહેલી વખત રમી મેચ ટાઇટલ જીત્યું, બીજી વખત રનર્સઅપ, તો અપેક્ષાઓ ઘણી બધું છે. તો આ બધા પ્લેયરોએ પણ ક્યાંક રન અંદર જોવા પડશે, એક સપોર્ટ આપવો પડશે.
સી, બહુ સાચી વાત છે કે તમારો જે ફોર્મમાં છે એ બેટ્સમેનની સાથે મોટી પાર્ટનરશિપ બને. કોઈ પણ ખેલાડી હોય એમ ઈચ્છે કે ભાઈ રોહિત શર્મા છગ્ગા મારી રહ્યો તો ઈશાન કિશન શાંતિથી એ કરશે, એ છગ્ગા ચોગ્ગા નહીં મારે. તો પરિસ્થિતિ પ્રમાણે તમારે અનુકૂલન સાધીને આ મેચમાં આગળ વધવાનું છે. એટલે એ અગત્યનું છે કે તમે પરિસ્થિતિ સાથે કેટલું, ધારો કે બે વિકેટ ત્રણ વિકેટ જલ્દી પડી ગઈ પોતાની, તો ટીમ ડિસહાર્ટન થઈ જાય છે, ટીમ ફાઇટ બેક કરે છે, ટીમ જીતવાનો પ્રયત્ન કરે, આ બધી વસ્તુ જોવાતી હોય છે. અને એ જ કેરેક્ટર આ ટીમનો એસેન્સ છે, ફાઇટિંગ સ્પિરિટ તમારો. તો અત્યારે ધારો કે આપણે એમ કહીએ કે ફાઇટિંગ સ્પિરિટ ગુજરાતનો ઓછો છે અને આ ટીમનો દિલ્હીનો વધારે છે, એવું કહેવાનું કોઈ કારણ નથી, કારણ કે બંને ટીમો અત્યારે લગભગ સરખા મોડ ઉપર છે. એટલે અહીંયા સૌથી અગત્યની વાત એ છે કે હવે આજે કોણ કેવું રમે છે એની ઉપર આધાર રાખશે, કારણ કે જે રીતે દિલ્હીનો કચ્ચરઘાણ નીકળ્યો હતો, આ લોકોએ બસો છાસઠ રન માર્યા હતા અને જે પરિસ્થિતિ હતી એ જ પ્રમાણે ગુજરાતની વાત કરો, ગુજરાત આ ટીમ છે કે જે એની ઓલ આઉટ થઈ ગઈ. તો આ બધું ભેગું કરો તો ક્યાંક ને ક્યાંક એક સારા પરફોર્મન્સની અપેક્ષા આપણને જોવા મળે છે અને I believe કે સારું પરફોર્મન્સ બહુ જલ્દી આપણને જોવા મળે.
બિલકુલ. છેલ્લો પ્રશ્ન થાય કે પોઈન્ટ ટેબલની શું પરિસ્થિતિ બને, કારણ કે પોઈન્ટ ટેબલની અંદર વાત કરીએ તો ગુજરાત જે રીતે છઠ્ઠા અને આઠમા ક્રમની ટીમો છે, બંને ટીમો કેવી રીતે આગળ વધશે અને હવે પોઈન્ટ ટેબલની દ્રષ્ટિએ આપણે જો નજર કરીશું તો શું સ્થિતિ બની રહી છે પોઈન્ટ ટેબલ ઉપર?
પોઈન્ટ ટેબલ ઉપર પાર્થ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્થિતિ છે. પહેલાં તો રાજસ્થાન રોયલ્સ છે ટોચ ઉપર છે, એટલે એને તો કોઈ સવાલ છે નહીં એ. ત્યાર પછી કેકેઆર છે બીજા ક્રમે, હૈદરાબાદ છે ત્રીજા ક્રમે, લખનઉ છે ચોથા ક્રમે. આ ચારે ચાર ટીમોનું ના નેટ રન રેટ રાજસ્થાન રોયલ્સ કરતાં નો એ રાજસ્થાન રોયલ્સના જ એક ચૌદ છે, બાકી બધાના દસ દસ પોઈન્ટ છે. એટલે પહેલી, બીજી ને ત્રીજી, અને એ દસ દસ પોઈન્ટ્સવાળી ટીમ નેટ રન રેટથી ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ આવી છે, પહેલી વાત. એટલે હૈદરાબાદની ટીમમાં દસ પોઈન્ટ, લખનઉમાં દસ પોઈન્ટ, ચેન્નઈ સુપર કિંગ્સ અને ગુજરાત આ બંને ટીમો અત્યારે એ એના પછી એટલે કે ત્રીજી, ચોથી, ચોથી લખનઉ છે, પછી ચેન્નઈ છે, પાંચમી ગુજરાત છે, છઠ્ઠી મુંબઈ છે અને દિલ્હી છે સાતમી. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો આ બધી સ્થિતિ છે અને એમાં બે ચેન્નઈ અને ગુજરાત આઠ આઠ પોઈન્ટ સાથે છે, મુંબઈ અને દિલ્હી છ છ પોઈન્ટ સાથે છે અને પંજાબ ચાર અને દિલ્હી સોરી બેંગ્લોર બે પોઈન્ટ સાથે. હવે અહીંયા સૌથી મહત્ત્વની વાત છે કે તમારી પાસે છેલ્લી ચાર ટીમો જે છે એ ચાર ટીમો નેટ રન રેટ ધરાવે છે, એટલે કે આઠ પોઈન્ટ્સ ધારો કે એના થાય છે તો પણ જો ગુજરાતની ટીમ પોતાનો જે કહી શકાય કે કંટ્રોલમાં નહીં કરે તો આ તકલીફ એ થઈ શકે છે કે ભાઈ તમે ક્યારે ઉપર જશો. નેટ રન રેટ કંટ્રોલ કરવું પડશે, એ પોઝિટિવ કરવું પડશે, મોટા માર્જિનથી મેચ જીતવી પડશે. Gujarat can do it, but એની જે કેપ્ટનશીપ છે એ કેપ્ટનશીપ એને સપોર્ટ કરે, દરેક ખેલાડીને સપોર્ટ કરે તો આ ચોક્કસપણે થઈ શકવાની શક્યતા છે. જી.
બિલકુલ. દર્શક મિત્રો, પરિસ્થિતિ છે નેટ રન રેટ ગુજરાતનો ક્યાંક માઇનસમાં છે, એના કારણે ઘણી બધી પરિસ્થિતિઓ બદલાય છે અને જો આજની મેચ જો ગુજરાત જીતે, જે રીતે અશોકભાઈએ વાતચીત કરીને, ખાસ તો નેટ રન રેટ ઉપર બહુ વધારે પડતું ફોકસ રાખવું પડશે. અને અશોકભાઈ સતત કહેતા આવ્યા છે, જે રીતે ચર્ચા થતી રહી છે કે ગુજરાતના કેપ્ટન એક આક્રમકતા, એક સ્પિરિટ ટીમને લઈને ચાલવું પડશે, ટીમ સાથે એક વન ટુ વન પણ કરવું પડશે, જેથી કરીને ટીમ જીતની એક ભૂખ વધે. આશા રાખીએ કે ગુજરાત, ખાસ કરીને ગુજરાતમાં છે એટલે ગુજરાતની વાત કરીએ છીએ, પરંતુ ક્રિકેટ છે, ક્રિકેટ એક રોમાંચ અને દર્શકો કે પ્રેક્ષકો તમામ લોકો જોતા હોય છે એક રોમાંચની આશા રાખીને, આશા એ જ રાખીએ કે આજની મેચમાં પણ એ રોમાંચ તમામ લોકોને મળે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.